હા,
મારા પૈસાનું શું કર્યું ભાઈ?
ચાલુ બેંક ખુલ્લી હતા.
હા?
બેંક, બેંક, બેંક.
બેંકમાં લે હેડ. જો આજ ના મળ્યા ને
હાલી દો આજે બેંક.
તો આજ પારે.
પૈસા આપું, દાવ. દાવ લાવો પર દાવ.
દારૂ તો બાટલો નહીં, માટલું પર લાવું આખું.
માટલું નહીં, બાટલી હારી આવે.
માટલું. અલે એમના હું થાય, બાટલું નહીં માટલું તો માટલું.
માટલું દેશી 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 નહીં, દેશી નહીં.
હા, બેંક ખુલ્લી હોય ખરી ને?
બેંક ખુલ્લી, ફોન કર્યો મેં.
હા, તાર પૂછજો પેલા.
હું બોલો, બીજો ફોન કર્યો. સાહેબ, બેંક ખુલ્લી? હા, ખુલ્લી બેંક. આવું તું.
હા,
આવું.
ત્યાં તો ઉપડ્યા બે જણા.
અમે ગમે તો જ ના જતા, તમારું લેવા દે.
અમે
ચપ
આમાં જવું હોય,
જેતોલું કોમ
લે મારા આવા
જો
ફરવા જવું છે અમારે બેને.
દારૂ ઠકતો નહીં.
અમના પગે ટકી છે જોજે.
લે હેડ જવે દારૂ લે યાર.
ના ના, હું યાર હેડ.
એ મને તો જવાય જ ના, અમારે કોમ હોય.
તો જોઈશી તો
કોમ મારે તોરું
ઓહો,
એ નામ ગામમાં આવો આવો તો પાકે.
કહેવાય નહીં યાર.
નહીં કઈ બેંકમાં નહીં કઈ પાછળ પાછળ આવે તો પૈસા પર પડેલી એમ કે બેંકનું નહીં ક્યાં કોમ દારૂ પીયા જેમ કે દારૂ પીયા છે એટલે આપણે પાછળ આવવાનું.
ઓહો, કહેવાનું નહીં. હા, ઓહો, પૈસા પડે તો આપણે બે શું કરવાનું? એ પણ મારી વાત તો ખબર, ભાઈ અડ્ડાવાળા પચાસ હજાર હાલવા નહીં આપણો.
દારૂ ના એ હાલ દિયા છે.
ઓહો, એડવાન્સ હાલીએ ને તો આપણો હાલો ભાઈ.
હા, બીજો હાલ, બીજો હાલ આપી દે.
હા, માટલા ભરી ભાઈ. હા,
બરો ના તો દેરા દારૂ પીએ હેરાન આમ કરતો.
એટલે આ તો ખોટા પૈસાની પોણી કરું છે ને, દારૂડિયા થઈ ગયા.
પેલા ને
પેલો લ પકડી ગયો ને અંગાથી એને શાપ કરી નાખ્યો, શાપ.
પેલા ગેમરિયાને વાળા ચલાયો દારૂ ના પેલા સબ્જી રાય.
સબ્જી ચડાયો જ છે ને.
એટલે હેલા આ બે તો બેઠા આ
અરે બેટા,
અમે તો બેઠા.
પેલા તો
હા
પેલા બે તો પી પીને એવા રગ જોર થઈ ગયા છે ને.
પગે નહીં ટકતો.
હા,
સમજ્યા,
તાર
એ મારા હારા પી જઈ આ તો પાછા બે જણા.
પી ગયેલા જ હતા,
તો મોકલ્યા તેવો
હા,
તો.
પી ગયા જ છે.
હા,
હું કોમે મોકલો ને હું કોમે જા તો પી ગયા છે ભેગા તો.
આ કેવું તારે શું કરવાનું?
એ તો બેંક બેંક કોક કરતા હતા એવું.
હા,
બેંકમાં જવાના હતા, બેંકમાં.
ન સુધરે, ન સુધરે.
હા, આ પેલા સબ્જી રાય ચલાયો છે ને પેલા શું નામ
નહીં સુધર્યા રે.
સબ્જી રો બધું સાફ કરી નાખ્યું,
ગેમરિયા.
અલે આ બેંકમાં પૈસા લેવા મોકલે છે પેલા
સાફ.
હા હા, તે પૈસા લે પછી એવું તો કોક વાતો કરતા બે જણા ટોગો ઠરતો નહીં.
ખેમરિયાને, પૈસા ઉપર ગયો છો. અરે આ જોવું પડે મારા હારો, પેલો પૈસા શ્યાપ લઈ જાય. હા, અરે
જો ને કે હમણાં બધું મેલીને આવશે પૈસા ને પૈસા.
પાંચ વીઘા તો જમીન વેચાય, અમે કેટલી વેચાશે?
અલે આ કાઠું કામ કર્યું.
એ ખબર અમે બધું પૂરું કરનારા છે
જો કાકા, કાકા કોક કરો તમે.
ચાલો કાકા, હેડ આપણે જઈએ,
લેવડો આપણે આપણે કમે આપણે જવા દો.
હવે તો જો અમે નહીં આવતા હો ભાઈ,
આપણે આપણે શું છે, આપણે આવો છોડો, આને આને છોડો,
જો ના પેલા હમણાં. હા,
કોને જવા જ દઈએ,
એના ભાઈ જે કરે.
અમે નહીં આવતા તમારા અંગાથી હો ભાઈ.
ના ના, વાંધો નહીં,
અમે જોઈએ.
હો
વાંધો નહીં,
જોઈએ ને
ના
એ તો અમારા કિસ્મત.
તમે તાર જો જો જમ કરવું એમ કરો.
હા, જો મેં તો આમ તો
હા, તમને કેટલું અમે કહી,
હવે કઈ કઈ થાક્યા.
તમે સમાચાર આલ્યા.
તાર તમારી ફરજ બજાવી તમે,
આ લો પેલા સમાચાર કીધા કે ભાઈ પેલા તો બે દારૂ પીને ફૂલ થઈ ગયા છે.
એટલું સારું કહેવાય આપણને કીધું એમ,
હે, અને આ પૈસા ઉપર લાવ્યો છે તો આ પેલો આ પેલો બધા ક્યાં પીવે કાઢ લે છે પાછા, પૈસા બધા કાઢ લેવાના.
એ લઈ લેવાનો. આ ગેમરિયો નહીં સુધરે હો, મને એવું લાગે છે.
આ ગેમરિયો નહીં સુધરો ગેમરિયો
પણ આમાં કરવું શું, આપણો રસ્તો કઈ ખબર પડતી નથી.
સબ્જી ફોલાઈને પાસે અને બધું બસ કાઢ લે, ખબર નહીં પડે.
હમ, સાચી વાત છે. જો
એમાં
જો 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 આ જો આ
જોયું તમે, જોયું?
હા, બોલો.
બંધ ભાઈ, બંધ ભાઈ, બંધ ભાઈ, બંધ.
એ જમાલ એટલે હું લેવા મોકલ્યા હતા?
હા આ પૈસા લેવા ગયું બેંક.
તને સહેજે શરમ લાગે છે?
ઉપર લાવ્યા
બેંકની લીધી છે રજા રજા.
રજા.
હું જાઉં છું,
કેમ
બેંકમાં.
ઘરે જાઉં છું.
પણ રજા બેંકની?
અરે બેંકની તારે રજા, પીવાની રજા નથી રાખતો
આને સબ્જી લાયો,
ત્યાં રજા હારી રાખો કે ભેગી?
તારે?
સબ્જી લાયો પીવા.
થોડું થોડું પીછું બે જણ હોય.
હવે તું એકલો રહેજે.
હું એકલો રે ભાઈ, પૈસા ઉપર લાવ્યો તો સમજા કરવું કરે. હવે અમે જઈએ, અમારે લેબો નહીં પીવો, અમારે
મસાલા મસાલા લીંબુ વાળું છે, લીંબુ વાળું છે.
લીંબુ શરબત
અમારે તો નહીં પીવો,
મારી વાત સાંભળ,
છે યાર.
હા
અમારે નહીં પીવો.
હવે અમે ઘરે જઈશું. જો તું એકલો રહેજે ને પીજે અહીંયા.
કેમ સબ્જી ભાઈ મારા ભાઈ બાર.
હા
હા હા, જાઓ
ભાઈ બાય.
હા ભાઈ બાર,
તો તું એની હારે રે જા.
જાઓ જાઓ ભાઈ, ભાઈ જાઓ જો, અમે બે
આપણે બે ભાઈ બાર હો.
હા રે,
છીએ.
કાકા જા જા, તાન મૂકીને જાય છે મને.
પૈસા નહીં આલે પછી.
એના ચોરી નાખે છે.
હા,
આપણે બેંકમાંથી લાવ્યું, મારે બેલેન્સ ભર્યું જો ને કેટલા લાખ?
એવું કે છે. કેટલું ભર્યું? હા, પોટલા કરે.
પાંચ લાખ, પાંચ લાખ, પાંચ લાખ.
હા,
આ લીધો આજે રિસેટ પડી ને આજે હવે
પણ પેલો અડ્ડાવાળો હજી નહીં હાલે આપડે, નહીં હાલે.
હાલ છે હાલ તો કેદીત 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 આપણી કેદીત ને રાખે.
અને ક્રેડિટ એ દારૂડિયાની કોઈ ક્રેડિટ ના હોય.
દારૂ દારૂ પીએ ના
ના,
ઉપર થોડો પીવા દે ઉપર.
કમ્પ્લીટ. હા, ખાઈશું હું ઘેર જઈને બે
હા શું રોટલી શાક ને
કશું અરજેલા નહીં ઘેર તું,
રાતનો પડ્યો ને ખીચડી શાક ને
કશું નહીં. આપણા ભાગનું કૂતરો નિર્દય ઘેર.
બિસ્કીટ નહીં મળતું હોય?
હા, તો દેખાય છે
બિસ્કીટ અહીં દુકાનમાં ચાવાનું લા ભજીયો ચાવાનું.
એ મંગાઈએ.
હા આમાં દારૂ મજા આવે આપે.
હા, બોલો સગનલાલ આવે તો ભજીયા લઈ આવે.
હા સગન
હવે એને હોટલો બોટલો જોયેલી છે.
સગન સગન હારો ભાઈબંધ, આપણો ભાઈબંધ જો
હા હા ભાઈ
લે એ
ભાઈબંધ. હારો સગન ભાઈ તમે
હા, સગનલાલ
લે ઓમ થઈ હોય તો એ પાછા
બેંક બંધ હતી, પૈસા લેવા ગયા હતા.
બેંક બંધ કર, આજે બેંક બંધ છે.
ત્યાં હોય ચાલુ હોય તો ના હાલે તમારે પૈસા, એમ કહું છું હું.
અરે બીજું બધું જવા દે
અમારે ખાતા ના
ખાતા ટેકોનું જોવો ને,
તમે ને
અમે મૂક્યા નહીં, મફત આલે, મફત આલે.
ટોગલો ઠરતો નહીં તો પૈસા હાલે.
દાન
કહું છું આ પગ તો ઠરતો નહીં, તમે લઈને નીકળો તમે, અને બહાર તો ગુંડા બે રહ્યા હોય
ભજીયા લઈ આવ, ભજીયા
ભજ ભજ્જામાં ભજ્જો ભજ્જો
લૂંટવા વાળા. લાવો પૈસા,
ભજીયા લઈ આવ.
એમને તો લાવું પૈસા વગર પૈસા
કેદી મારું નામ ના તો ગેમમાં ભાઈ એક કયા
હા, નોમ લે આવવાનું.
નોમ દાડો મેઠું નહીં હાલે.
ભજ્જો ગેમમાં ભાઈ ક્યાં
બે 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 હા,
હું કે મારે ભાઈ ક્યાં
એક કિલો ભજીયા આલે.
હાલતો હશે
મારું નામ ને જા એટલે લારી મેં તેલનો
કોઈ મેઠું નહીં હાલતું કે બધું હાલ છે સબ્જી.
આટલી જ ઇજ્જત છે તારી.
હા, આ પગ તો ઠરતો નહીં, હું ઇજ્જત હોય. આ જોજે.
એ પડ્યો લે, લે આ પડ્યો. હા, એ બે ફોન થઈ ગયો રે, બે ફોન થઈ ગયો આ તો.
હા હા હા, લે પૈસા કાઢ, હું લઈ આવું પછી હોય તો.
હા હા,
નહીં નહીં, કેટલા છે?
આ એ પેન જીરે મેલ દેવાની. હોનાની હે, અલે હોનાની હે.
એટલે પેન ના મેલાય લ્યા. શું હોનાની છે?
ઓહો,
કોના જોઈ હોના જોઈ હતી છે તાર ઉડિયા ચોરે મોબાઈલ લઈ જાઉં
ના મોબાઈલ જીરે મેલ દેવાનું.
ભાઈ, મેં પેલો એ કર્યા તો
પેલા મગન કાકો નહીં ભજ્યો વાળા ઈવન તો અહીં લેતા આવો મરચો ને બરચો, પટની મરચો જજો પટની.
હવે હા હેડો. પટની ભાઈ ગોડે લાવી પડશે.
એ તો વાંધો નહીં, દવા કરી દેવાની.
જેને તો જતો આવું મગનલાલ ભજીયા વાળા.
હવે ભજ્જો મંગાયો હો મગા. હા હા હા, વજન બહુ થતા ભાડામાં તો યાર.
મને ઊભો કરી દે, ઊભો.
એ ઊંચા
અંગૂઠો નહીં હાથ પકડવાનું, અંગૂઠો ભાગી જાય.
હા
પગ ભાગ્યો મારો.
હા એટલે હે મગનલાલ ભજીયા લેવા જવું છે રે, મગનલાલ ભજીયા વાળા બહુ જબરજસ્ત મારી.
થઈ ગયો.
મગનલાલ ભજીયા લેવાનો હે.
શું છે?
પેલો ભજીયા બનાવે કારીગર હારો તો તમારે પૈસા નહીં.
ભાઈ પૈસા ના, મોબાઈલ ઉપર નહીં ભાઈ, કેસ થાય મારા ઉપર.
એટલે
ના ના ના, તું ભાઈ હેડતો જા, હેડતો જા ભાઈ, કશું ના મળે.
અલ્યા પેલા ગેમરિયાનો છે આપણા ગામના.
ના ભાઈ, ગેમરિયા કે બે મરિયા હોય, તું જા ભાઈ અહીંયાથી, નહીં મળે આપણા તો.
એટલે પણ તો હું હતો તમને પૈસા લઈ જશે રે.
મોબાઈલ ઉપર નથી હાલતો. ના, પૈસા રોકડા લઈને આવો.
હા એ મારું બેનો કમું છે.